સ્વાગત છે તમારું Flamingo Academy ના આ યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે મઝહબ. આજે આપણે શીખવાના છીએ અવિભાજ્ય સંખ્યાઓ વિશે. હવે નામ પરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે અવિભાજ્ય એટલે કે જેના ભાગ ન પડી શકે એવી સંખ્યાઓ. તો એના માટે તમને બે વસ્તુ છે એ ખ્યાલ હોવી જોઈએ. પ્રથમ છે કે અવયવ એટલે શું અને બીજી વસ્તુ છે અવયવી એટલે શું. અવયવ એટલે કે કોઈ પણ સંખ્યા છે એ કયા બે સંખ્યાઓના ગુણાકારથી બનેલ છે તે. ધારો કે આપણે અહીં અવયવ લખશું, બે છે, એનાથી શરૂઆત કરીએ તો બે છે એ કઈ બે સંખ્યાઓના ગુણાકારથી બની શકે? તો એક અને બે. બીજી કોઈ સંખ્યાઓથી બની શકે? તો ના. હવે ત્રણ માટે લખીએ તો ત્રણ પણ છે એ એક અને ત્રણના ગુણાકારથી બની શકે. પછી ચાર છે એ એક અને ચારના ગુણાકારથી બની શકે અને સાથે સાથે બે ગુણ્યા બે એટલે બે થી પણ બની શકે. તો એક ગુણ્યા ચાર પણ થઈ શકે અને બે ગુણ્યા બે પણ થઈ શકે. અહીં બે આપણે બે વાર નહીં લખીએ કારણ કે સમાન સંખ્યા છે એટલે. હવે પાંચ માટે જોઈએ તો પાંચ છે એ ફક્ત એક અને પાંચના ગુણાકારથી જ બની શકશે, અથવા તો પાંચ છે એ કઈ સંખ્યાઓના પાડામાં આવશે? તો પાંચ છે એ એકના પાડામાં પણ આવશે અને પાંચના પાડામાં પણ આવશે. તો એવી રીતે તમે અવયવ યાદ રાખી શકો છો. અને બીજી વસ્તુ છે અવયવી. અવયવ અને અવયવી બંને અલગ છે. અવયવી એટલે કે પાડો. જેમ કે બે ના અવયવી ક્યાં થશે? તો બે, ચાર, છ, આઠ એવી રીતે સતત ચાલતા રહેશે. પણ જ્યારે અવયવ છે એ અનંત નથી હોતા, એને તમે ગણી શકો છો. તો વિદ્યાર્થીઓ આ બંને વસ્તુઓમાં એ બંનેને મિક્સ કરી દેતા હોય છે કે અવયવ પૂછ્યા હોય ત્યારે અવયવી લખી નાખે અને અવયવી પૂછ્યા હોય ત્યારે અવયવ લખી નાખે. તો અવયવી એટલે કે પાડા, બેનો અવયવી તો બે, ચાર, છ, આઠ, દસ એવી રીતે ચાલશે. અને અવયવ એટલે કે એક અને બે, કે એ બે કઈ સંખ્યાના પાડામાં આવે છે એ. હવે અવયવ ક્લિયર છે આપણને, એના પરથી આપણે અવિભાજ્ય સંખ્યાઓ શોધી શકશું. તો એક માટે પણ લખી નાખું તો એ એક છે તો એ તો એકના પાડામાં જ આવશે. પછી ધારો કે છ, તો છ છે એ છ ના પાડામાં આવશે, એકના પાડામાં આવશે અને ત્રણના અને બેના પાડામાં પણ આવશે. એ રીતે સાત છે એ એક અને સાતના, આઠ છે એ એક, આઠ, બેના અને ચારના. પછી નવ છે એ એકના પાડામાં, નવના પાડામાં અને ત્રણના. દસ છે એ એકના પાડામાં, દસના પાડામાં, પાંચ અને બે. એ રીતે અગિયાર છે એ એક અને અગિયાર, બાર છે એ એકના પાડામાં, બારના, ત્રણના, છના પાડામાં પણ આવશે, બેના પાડામાં પણ આવશે, બે છ બાર ને ત્રણ ચોક એટલે કે ચાર તેરી પણ થઈ શકે. તો એમ સતત તમે દરેક સંખ્યા માટે અવયવ લખી શકો છો. હવે અહીં તમે જોશો તો તમને અમુક એવી સંખ્યા જોવા મળશે કે જ્યાં તમને ફક્ત બે જ અવયવ જોવા મળે છે, એને આપણે કહીએ છીએ અવિભાજ્ય સંખ્યાઓ, કારણ કે એક અને પોતા વડે જ ભાગ્ય છે, બીજા કોઈ વડે ભાગ્ય નથી. ત્રણ પણ છે, પાંચ પણ છે, સાત, પછી અહીં તમે જોઈ શકશો અગિયાર છે, એવી રીતે તેર પણ એમાં આવશે. હવે એક છે એ ફક્ત એવી સંખ્યા છે કે જેને એક જ અવયવ છે. હવે એવી સંખ્યા હોય જે સૌથી અલગ હોય એને આપણે શું કહીએ છીએ? યુનિક, અને અંગ્રેજીમાં કહેવાય યુનિક નંબર. ઓકે, તો એ એક છે ના તો અવિભાજ્યમાં આવે છે ને તો આ જે વિભાજ્ય સંખ્યાઓ છે એમાં આવે છે. હવે અવિભાજ્ય ન હોય એને આપણે કહીએ છીએ વિભાજ્ય. આ ચાર છે, છ છે, આઠ, નવ, દસ, બાર એ બધી સંખ્યાઓ છે વિભાજ્ય સંખ્યાઓ. તો તમને અવિભાજ્ય સંખ્યાઓની સાથે સાથે વિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય એ પણ ક્લિયર થઈ ગયું. અને જો તમને અવિભાજ્ય અવયવીકરણ વિશે શીખવું હોય તો અહીં એક વીડિયો આવતો હશે, એના ઉપર ક્લિક કરીને તમે શીખી શકો છો. બાકી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે ગણિતના આપણે દરેક ટોપિક કવર કરશું. અને હવે આપણે મળીએ નવા વિડીયોમાં.